અમદાવાદથી પાલીતાણા જૈન દર્શનાર્થીઓ દર્શન માટે આવી રહ્યા હતા ત્યારે વલ્લભીપુર તાલુકાના મુળધરાઈ હાઈવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. આદિનાથ ટ્રાવેલ્સના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રાવેલ્સ બસ ડિવાઈડર સાથે અથડાઈ હતી. ટ્રાવેલ્સ ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી હતી. ટ્રાવેલ્સમાં સવાર મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આદિનાથ ટ્રાવેલ્સમાં 10થી વધુ લોકો સવાર હતા. ઈજાગ્રસ્તોને વલ્લભીપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
કોણ બોલાવે? એ કોઈ ચિંતા નહીં, પહેલા મોત કરો ને તમે લઈને હું કરશું ભાઈ. વલ્લભીપુર.